નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ દસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. આજે વૃશ્ચિક અને મીન રાશિના લોકો માટે ખાસ છે દિવસ. તમારે કેવો રહેશે? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્રનું વૃષભ રાશિમાં ગોચર થઈ રહ્યું છે, જે ચંદ્રની ઉચ્ચ રાશિ છે. સાથે જ કૃતિકા નક્ષત્ર અને વૃદ્ધિ યોગની પણ અસર છે. તુલા અને મકર રાશિના જાતકોને બુધવારે ફાયદો થશે. જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. આજે સિંહ રાશિના જાતકોએ આજે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આળસ અને કામ પ્રત્યે જાગૃતિના અભાવને કારણે તમારા કેટલાક કામ લાંબા સમય સુધી અટકી શકે છે. જો તમને આજે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ નાની સમસ્યા છે તો ચોક્કસપણે ડૉક્ટરની સલાહ લો, નહીં તો વધુ સમસ્યાઓ વધી શકે છે. મકર રાશિના લોકોએ બુદ્ધિ અને સમજદારીથી કામ લેવું પડશે. આજે તમે કોઈ નવો ધંધો અને કામ શરૂ કરી શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો તમારા પારિવારિક જીવનમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો આજે તમે તેનાથી છુટકારો મેળવી શકો છો. જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી રહેશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાની મન થવાથી મન પ્રસન્ન રહેશે.
વેપારી લોકોને આજે નાની નાની યાત્રા પર જવું પડી શકે છે, જે તમારા વ્યવસાય માટે ફાયદાકારક રહેશે. આજે તમે તમારા કરિયરમાં પ્રગતિ જોશો. જો તમે પ્રાઇવેટ નોકરી કરી રહ્યા છો તો તમને સારી ઓફર મળી શકે છે, જે તમારી આવક અને કારકિર્દીમાં વધારો કરશે. આજે સાંજના સમયે તમને બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. સામાજિક કાર્યક્રમો સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. વૃષભ રાશિના જાતકોને આજે કેટલીક એવી તકો મળશે જેના કારણે તેમનું માન સન્માન વધશે અને આજે અધિકારીઓ અને સરકાર દ્વારા તમારું સન્માન પણ થઈ શકે છે. આજે તમે દિવસનો થોડો સમય આધ્યાત્મિક કાર્યમાં પણ પસાર કરશો, જેના કારણે તમને માનસિક શાંતિ મળશે. લવ લાઈફની વાત કરીએ તો આજે તમે તમારા પાર્ટનરમાં કેટલાક બદલાવ જોશો. આજે નાના આજે નાના વેપારીઓને ખર્ચ મુજબની કમાણીમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે તેઓ ચિંતિત થઈ શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરવો શુભ અને ફળદાયી રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે. આજે તમે તમારા કાર્યક્ષેત્રમાં થોડો ફેરફાર કરશો અને તમારા પર કેટલીક નવી જવાબદારી આવી શકે છે. તમે આનો ફાયદો ચોક્કસ મળશે. તમારે આજે ગૃહસ્થ જીવનમાં કેટલીક ફરિયાદો અને ટોણા સાંભળવા પડશે. તમારે તેના માટે પણ તૈયાર રહેવું પડશે.
તમારા જીવનસાથી તમારા કેટલાક વર્તનથી ગુસ્સે થઈ શકે છે. જો તમારી બહેનના લગ્નમાં કોઈ અવરોધ હતો તો તે અવરોધ દૂર થઈ શકે છે. મિત્રો અને નજીકના સંબંધીઓ તરફથી તમને સહયોગ મળશે. વિદ્યાર્થીઓ આજે ઈચ્છિત પરિણામ મળવાથી ખુશ થશે. પરિવારના સભ્યો દ્વારા પણ પાર્ટીનું આયોજન કરી શકાય છે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોને ચોખાનું દાન કરવું શુભ રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. જો જમીન અને મિલકતને લગતો કોઈ મામલો તમારી કોર્ટમાં ચાલી રહ્યો છે તો આજે નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. આજે કોઈ પણ સ્પર્ધા અને વિવાદમાં જીતની સંભાવના છે. તમને પરિવારના સભ્યો તરફથી પ્રોત્સાહન અને સહયોગ મળશે. જો કે આજે સ્ટાર્સ કહી રહ્યા છે કે તમારે આ દિવસ તમારા પરિવાર સાથે વિતાવવો જોઈએ. જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો કાળજીપૂર્વક જાઓ, જોખમ ટાળો અને તમારા સામાનની સંભાળ સંભાળ રાખો. વાહન પાછળ આજે ખર્ચ થવાની સંભાવના છે. આજે પરિવારના નાના બાળકો તમારી પાસેથી કેટલીક માગણીઓ કરી શકે છે, જે પૂરી કરવાથી તમને સંતોષ મળશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. કર્ક રાશિના જાતકોએ આજે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોએ આજે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. સુસ્તી અને કામ પ્રત્યે જાગૃતિના અભાવને કારણે તમારા કેટલાક કામ લાંબા સમયથી સમય સુધી અટકી શકે છે. જો તમને આજે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ નાની સમસ્યા છે તો ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો, નહીં તો વધુ સમસ્યાઓ વધી શકે છે. આજે તમારે વેપારમાં ગુપ્ત દુશ્મનોથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ આજે તમને પરેશાન કરી શકે છે.
જો તમે કોઈ નવું રોકાણ અથવા વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસા ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. તમે દિવસનો થોડો સમય તમારી પારિવારિક સમસ્યાઓને ઉકેલવામાં વિતાવશો, જેના કારણે તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ હાથમાંથી નીકળી શકે છે અને તમને તેમાં થોડું નુકસાન થઈ શકે છે, જેના કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આજે કન્યા રાશિના લોકો કાર્યક્ષેત્રમાં ઈચ્છિત લાભ ન મળવાને કારણે ચિંતિત રહેશે. જીવનસાથી સાથે ભવિષ્યની કેટલીક યોજના પર ચર્ચા કરવામાં સાંજનો સમય પસાર કરશો. આજે પરિવારના કોઈ સભ્યની તબી તબિયત અચાનક બગડી શકે છે, જેના કારણે આજે તમે ચિંતિત અને પરેશાન રહેશો. અચાનક ખર્ચના યોગ બનશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ આપવાનો રહેશે. જો તમારા માતા પિતાથી કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન છે તો આજે સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે, જેના કારણે તમારા મનની ચિંતાઓ અને પરેશાનીઓ થોડી ઓછી થશે. જો તમે તમારી મિલકતને લગતી કોઈ સમસ્યાને લઈને ચિંતિત છો તો આજે તમને તેમાં પણ કેટલાક સંતોષકારક સમાચાર સાંભળવા મળી શકે છે. જો વિદ્યાર્થીઓએ કોઈપણ પરીક્ષા માટે અરજી કરી હોય તો આજે તેઓને સુખદ પરિણામ મળી શકે છે. પારિવારિક જીવનના મામલામાં તમને સંતાન અને જીવનસાથીનો સહયોગ મળશે. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વૃશ્ચિક રાશિના લોકોના પ્રભાવ અને શક્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાય અથવા વ્યવસાયની જગ્યાએ થોડો ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો, તો આજે તમારે આ બાબતમાં આગળ વધવું જોઈએ. આ પછીથી તમારા માટે ફાયદાકારક બની શકે છે. કરિયર અને બિઝનેસમાં આજે તમારે તમારી બુદ્ધિ અને સમજદારીથી ચાલવું પડશે. સહકર્મચારી અને જીવનસાથીની સલાહ જરૂર લો, પરંતુ તેનો અમલ કરતા પહેલા તમામ પાસાઓ પર વિચાર કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. જે લોકો વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે દિવસ સારો રહેશે. તમારી આ ઈચ્છા પૂરી થઈ શકે છે. આજે તમારા ઘરમાં ખુશીઓમાં વધારો થશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ દેવાથી મુક્તિ મેળવવાનો રહેશે. જો તમે ભૂતકાળમાં કોઈ બેંક અથવા સંસ્થા પાસેથી લોન લીધી હોય તો આજે તેને ચૂકવવાનો પ્રયાસ કરો. તમે સફળ થશો. આનાથી તમારા માથા પરનો બોજ પણ થોડો ઓછો થશે અને તમે ભવિષ્ય માટે તમારા કેટલાક પૈસાનું રોકાણ કરવાનું મન બનાવી લેશો. આજે તમારે તમારા જીવનસાથી સાથે તાલમેલ જાળવી રાખવાની સલાહ છે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે તેમનો અભિપ્રાય લેવો તમારા સંબંધ અને કાર્ય માટે ફાયદાકારક રહેશે. સંતાનને આજે નોકરી કે સફળતા મળે તો તમારું મન પ્રસન્ન રહેશે. આજે સાંજે તમે તમારા પરિવારના કોઈ સભ્યને તમારા ઘરે આવવા માટે આમંત્રિત કરી શકો છો. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. આજે નારાયણ કવચનો પાઠ કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. નક્ષત્રોનું કહેવું છે કે આ દિવસે મકર રાશિના લોકોએ બુદ્ધિ અને સમજદારીથી કામ લેવું પડશે.
આજે તમે કોઈ નવો ધંધો અને કામ શરૂ કરી શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો તમારા પારિવારિક જીવનમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો આજે તમે તેનાથી છુટકારો મેળવી શકો છો. આજે તમે તમારા પરિવારના લગ્ન યોગ્ય સભ્ય માટે કોઈ પરિચિત સાથે વાત કરી શકો છો અને લગ્નના પ્રસ્તાવને મંજૂર કરી મંજૂર કરાવી શકો છો. આજે તમે તમારા માતા પિતાના આશીર્વાદ લઈને જે પણ કામ કરશો, આજે તમને તેમાં પૂર્ણ સફળતા મળશે. લવ લાઈફમાં તમારો પ્રેમ અને સહયોગ જળવાઈ રહેશે. તમે તમારા પ્રેમી માટે ભેટ લઈ શકો છો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો, માખણ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ લઈને આવ્યો છે. આજે તમે તમારા અંગત કામ પૂરા કરતા જોવા મળશે અને તમારા માટે થોડી ખરીદી પણ કરશો. પરિવારના કેટલાક સભ્યો તમારી ખુશી અને પ્રગતિથી ઈર્ષ્યા કરશે, પરંતુ આજે તમે કોઈની વાત પર ધ્યાન આપવાને બદલે તમે જે કરવા માગો છો તે કરશો. તમારા વિરોધીઓ અને દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકે શકશે નહીં. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે કાર્યસ્થળ પર સુખદ સ્થિતિનો લાભ મળશે. કમાણી અને પ્રભાવ પણ આજે વધી શકે છે, પરંતુ આજે વિદ્યાર્થીઓએ એકાગ્રતા અને અભ્યાસમાં વ્યસ્ત રહેવું પડશે, કારણ કે મનની વિક્ષેપ આજે તેમના શિક્ષક પર પ્રતિકૂળ અસર કરી શકે છે. કુંભ રાશિના લોકો માટે આજે ભાગ્ય છ્યાસી ટકા સુધી અનુકૂળ રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને નાની બહેનને ભેટ આપો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મીન રાશિના લોકોનો દિવસ આનંદથી પસાર થશે.
આજે તમને આવકના ઘણા નવા જૂના સ્ત્રોત મળશે, પરંતુ તમારે તેમને ઓળખવા પડશે, તો જ તમે તકનો લાભ લઈ શકશો. આજે પૈસાનું રોકાણ તમારા માટે ફાયદાકારક બની શકે છે. આજે મીન રાશિના લોકોને ભૂતકાળમાં કરેલા રોકાણ અને કામનો લાભ મળશે. આજે સાંજે તમે તમારા પિતા સાથે કોઈ પારિવારિક મુદ્દા પર ચર્ચા કરી શકો છો. રાજનીતિ અને સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને આજે જનતાનો સાથ અને સહકાર મળશે. તેમનું સામાજિક અને રાજકીય કદ વધશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સંકટ નાશ નાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરવાથી મીન રાશિના લોકો માટે આજે સુખ અને શાંતિ મળશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.